નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે હું બનાવવાની છું શિયાળા સ્પેશિયલ કાટલું. કદાચ તમે નામ સાંભળ્યું હશે તો ખાસ કરીને આ શિયાળામાં કમરનો દુખાવો હોય અથવા તો લેડીઝને ડિલિવરી માટે આ એકદમ ગુણકારક વસ્તુ છે. તો કાટલું બનાવવા હું જઈ રહી છું, તો ચલો વિચાર્યું કે આપ સૌને પણ કાટલામાં કઈ કઈ સામગ્રી જોઈએ એ આખી રેસીપી તમને બતાવું. સૌપ્રથમ કેટલી કેટલી વસ્તુ લેવાની છે અને પીસી અને એનું મિશ્રણ બનાવવાનું છે ને પછી એમાં ઘી ગોળનો પાક કરી અને એ રીતે આખું બનાવવાનું છે કાટલું. તો કાટલું બનાવવા હું જઈ રહી છું ને એમાં કઈ કઈ સામગ્રી જોઈએ ને એ આપ સૌને હું બતાવીશ હવે. તો સૌપ્રથમ કાટલા માટે મેં આ સૂકા ટોપરા લીધા છે, એકદમ જે નારિયેળમાંથી કાચલું નીકળે ને એ એને મેં ખાંડણીમાં ભાંગી અને આ રીતે એના કટકા કરી નાખ્યા છે. થોડું બહુ આમ ભાંગી નાખ્યું છે. હવે આને આપણે મિક્સરમાં પીસવાનું છે, એટલે સરળતાથી પીસાય ને એટલે આ નાના નાના ટુકડા ખાંડણીમાં કરી નાખ્યા છે. તો પહેલાં તો આ ટોપરું લેવાનું છે, ત્યારબાદ આને કહેવાય ચારોલી. આ કાટલામાં ખાસ કરીને આ પણ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, આ ચારોલી આપણે લેવાની છે. ત્યારબાદ ખસખસ લીધી છે મેં, આ ખસખસ થોડી બહુ લેવાની છે. ત્યારબાદ કાજુ, બદામ અને આ દ્રાક્ષ, ત્રણ વસ્તુ. અત્યારે મારી જોડે દ્રાક્ષ અવેલેબલ છે, કાજુ બદામ પણ આપણે ઉપરથી એડ કરવાના છે. ત્યારબાદ ખાસ કરીને એકદમ તાકાતવાળી વસ્તુ હોય ને તો આ સફેદ ગુંદ, એકદમ સરસ મજાનું. જુઓ તમે આ સફેદ ગુંદ, આ એકદમ તાકાતવર અને કાટલામાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ. ત્યારબાદ વરિયાળી, જે આપણે મુખવાસ બનાવતા હોઈએ આ. અને એના પછી છે આ આપણે જે ભાખરીનો કરકરો લોટ લઈએ ને, ઘઉંનો ભાખરીનો, એ આ લોટ છે, એ પણ આપણે કાટલામાં એડ કરીશું. તો આ બધી જ સામગ્રી આપણે હવે મિક્સરમાં પીસી લેવાની છે અને આનું મિશ્રણ હું તૈયાર કરી દઈશ. હવે વરિયાળીને મેં પીસી લીધી છે અને હવે પીસ્યા બાદ એક મોટું વાસણ લીધું છે ને એમાં જ બધું હું મિક્સ કરતી આવીશ. કાટલાની બધી સામગ્રી આમાં પીસી પીસી અને આપણે એડ કરી દેવાની છે. તો આપણે વરિયાળી બાદ આ જે સફેદ ગુંદ હતું ને એ ગુંદને પણ આપણે પીસી લીધું છે, એ પણ આમાં આપણે ઉપરથી આવી રીતે એડ કરતું જવાનું છે. તો વારા ફરતી વારા મેં તમને જે બધી જ સામગ્રી બતાવી કાટલાની, એને હું મિક્સરમાં સરસ મજાની રીતે બધી જ સામગ્રી પીસી અને મિશ્રણ તૈયાર કરી લઉં.
તો આ બધું મિશ્રણ મેં મિક્સરમાં પીસી અને આ કાટલું આપણું થઈ ગયું છે રેડી. હવે આમાં ઉપરથી ખાલી કાજુ, બદામ, દ્રાક્ષ અને જે ખસખસ બતાવી ને એ નાખવાનું. તો આજે આપણે કાટલાના લાડવા બનાવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ ઘી મૂક્યું અને ઘી ગરમ થયું ને એટલે એમાં મેં જેમ તમને કહ્યું એ મુજબ ભાખરીનો લોટ લીધો હોય ને એ મેં લીધો છે અને એને હવે આપણે શેકીએ છીએ ભાખરીના લોટને. જેમ શીરામાં આપણે એકદમ ગરમ કરીને શેકીને લાલ થવા દઈએ ને એ રીતે જ ઘીમાં આ ભાખરીના લોટને શેકી લેવાનો છે, એકદમ લાલ થવા દેવાનો. તો હવે મસ્ત મજાનો લોટ એકદમ શેકાઈ ગયો છે, એટલે હવે આપણે એમાં ઉપરથી એડ કરવાનો છે ગોળ, અને ગોળને સરસ મજાનો ભાંગી લીધો છે. અને હવે મસ્ત મજાનો ધીમા તાપે મિક્સ કરી લેવાનું છે. સૌપ્રથમ ઘી, ત્યારબાદ એમાં લોટ શેકી લેવાનો. લોટ શેકાઈ જાય એટલે એમાં ગોળ નાખવાનો છે. માપ અનુસાર આપણે એને મીઠાશ આપશું અને ત્યારબાદ આ રીતે સરસ મજાનું હલાવતા રહેવાનું છે. તો હવે ગોળ મિક્સ થઈ ગયો એટલે આપણે કાજુ કિસમિસ જે પણ એડ કરવું હોય ને આ રીતે ડ્રાયફ્રૂટ બધા એડ કરી દેવાના ઉપરથી. અમે કાજુ અને દ્રાક્ષ જ લીધા છે, તો આપણે આ રીતે કાજુ અને દ્રાક્ષ ઉપરથી એડ કરી નાખવાના. અને ત્યારબાદ જે આપણે બધો મિક્સ પાવડર કર્યો છે બધી વસ્તુનો એ આપણે આમાં નાખશું. હવે જે આપણે કાટલું કહીએ એ આ રીતે ગોળનો અને ભાખરીના લોટનો પાક કરવાનો છે ઘી સાથે, અને પછી ઉપરથી આ કાટલું એડ કરવાનું અને પછી આના ગરમ ગરમ જ લાડુ વાળી લેવાના. એટલે તમારે ડેલી કદાચ ગરમ ગરમ સવારના ના બનાવવું હોય તો લાડુ કરીને તમે એનો ખાઈ શકો છો. તો હવે આપણા લાડુ થઈ ગયા છે તૈયાર.